હાય મિત્રો, અમે આવી ગયા છીએ જુનાગઢ આજ. ઓકે, આજ ગુરુ પૂનમ હતી એટલા માટે અમે વહેલા આવી ગયા છીએ, કેમ કે સાંજે, કેમ કે સવારે ટ્રાફિક હોય એટલા માટે પબ્લિક હોય એટલે કંઈ સરખું જોઈ ન શકીએ કોઈ વસ્તુ, એટલા માટે અમે વહેલા આવી ગયા છીએ.
આ ગટુ છે.
આ ગટુ છે, આ રાહુલભાઈ છે, આ નાનુભાઈ છે અને આ ધવલભાઈ છે. ઓકે, અને હું છું શૈલેષ. ઓકે, લાઈક કરજો અને શેર કરજો. હાય ફ્રેન્ડ, અમે અત્યારે ગિરનાર ચડીને હેઠા ઉતરી રહ્યા છીએ. એમાં બહુ જ વરસાદ છે એટલા માટે, કેમ કે બ્લોગ કાંઈ બનાવ્યો નહોતો એટલા માટે અત્યારે હેઠા ઉતરીએ છીએ એટલે વરસાદ છે, બહુ ઠંડી પણ છે, એટલા માટે કાંઈ બ્લોગ બનાવ્યો નહોતો. બરાબર છે. અને આ વિડીયોને લાઈક કરજો અને શેર કરજો અને એન્ડ સુધી જોતા રહેજો.
શરણમ પ્રપદ્યે.
jay girnari. બોલે રે બોલે, jay girnari. ચાલે રાખો, ચાલે રાખો મિત્રો, સોલ્વ કરો.
ક્યાંથી આવ્યા?
સામેનું.